Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે વાત કરીએ થોડીક IPO સાઈડ, તો કુણાલ સર, આજથી ઓર્કલા ઇન્ડિયા લિમિટેડ IPO આજથી શરૂઆત થવા જઈ રહ્યો છે. આપણને ખ્યાલ છે કે જે કંપની જે છે સવારે લંચથી લઈને ઓવરઓલ તમે જોશો તો ડિનર સુધીનું જે ઘણી બધી ફૂડ આઇટમ્સ છે કે જે તેમના પોર્ટફોલિયોમાં સમાવેશ છે. એમટીઆર બ્રાન્ડ છે, સાથે આપણને ખ્યાલ છે રસોઈ મેજિક જેવો તેમના પોર્ટફોલિયોમાં સમાવેશ છે. હવે IPO માટે તમારા શું નોટ્સ છે સર? આજથી ઓપન થઈ રહ્યો છે તો દર્શકોને અહીંયાથી શોર્ટ ટર્મ, લોંગ ટર્મ કઈ રીતે આપણે અપ્લાય કરવા જોઈએ કે નહીં સર?
વેલ, ઓર્કલા ઇન્ડિયાની વાત કરીએ, એમટીઆર ફૂડની કંપની છે, એનો IPO આજે લોન્ચ થવા જઈ રહ્યો છે. વ્યૂ અત્યારે મારો આ લેવલ પર થોડોક ડાયસી બની રહ્યો છે. હું અત્યારે ના લિસ્ટિંગ ગેઇન માટે સજેસ્ટ કરી રહ્યો છું, ના લોંગ ટર્મ માટે સજેસ્ટ કરી રહ્યો છું. એકવાર લિસ્ટ થઈ જવા દો. મને એવું લાગે છે કે જે પ્રમાણે અત્યારે ઓવરઓલ રિધમ ચાલી રહી છે, જે પ્રમાણે ઓવરઓલ મોમેન્ટમ ચાલી રહી છે, મે બી કદાચ આપણે લિસ્ટિંગ કર્યા પછી ડિસ્કાઉન્ટમાં, ઓકે, લિસ્ટિંગ થયા પછી જે પ્રાઇસ પર લિસ્ટ થાય છે એના પછી ડિસ્કાઉન્ટમાં આપણને આ સ્ટોકમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનો મોકો મળી શકે છે. કે ઓવરઓલ રિધમ અત્યારે આ લેવલ પર જોવા જઈએ તો અત્યારે આઈપીઓને લઈને નેગેટિવ સાઈડનું સેન્ટિમેન્ટ ક્રિએટ થઈ રહ્યું છે અને I think issue size જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક 1600 કરોડની છે. તો વ્યૂ મારો અત્યારે આ ઇશ્યુ સાઇઝને લઈને થોડું નેગેટિવ સાઈડનો છે. નથી લિસ્ટિંગ ગેઇન માટે કે નથી લોંગ ટર્મ માટે હું અત્યારે સજેસ્ટ કરી રહ્યો છું. લિસ્ટિંગ થયા પછી થોડુંક વેઇટ એન્ડ વોચ કરો, તમને સારા એવા ભાવ પર આ સ્ટોકમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનો મોકો મળી શકે છે.
વેટ એન્ડ વોચની સલાહ ઓકલા માટે થઈને. વેલ્યુએશન્સની ચર્ચા બહુ થઈ રહી છે લેન્સકાર્ટના સર. ખરેખર થોડું એક્સપેન્સિવ, થોડું નહીં, ઘણું એક્સપેન્સિવ છે. ઘણા એક્સપર્ટ્સ અવોઇડનો વ્યૂ આપી રહ્યા છે. ચોઇસનો વ્યૂ અહીંયાથી કે સર?
વેલ, લેન્સકાર્ટની વાત કરીએ તો યસ, રિસન્ટલી અમે ફ્રેન્ડ્સ ગ્રુપ ભેગા થયા હતા અને માર્કેટની વાત કરતા હતા, ત્યારે જ લેન્સકાર્ટની પર વાત થઈ. જે પ્રમાણે લેન્સકાર્ટના અત્યારના વેલ્યુએશન છે, જે પ્રમાણે અત્યારે લેન્સકાર્ટનો પોતાના IPO લઈને આવી રહ્યો છે અને જે વેલ્યુએશન અત્યારે લેન્સકાર્ટનું જોવા મળી રહ્યું છે, એક્સ્ટ્રીમ લેવલ પર છે. અને યસ, તમને પણ ખબર હશે કે પાસ્ટમાં જેટલા પણ હેવી વેલ્યુએશન સાથેના IPO આવ્યા છે, બધા જ ઊંધા માથે પટકાયા છે. નામ જોવા જઈએ તો ઘણા બધા છે, એમાં પેટીએમનું નામ તમે પકડી શકો છો, નાયકાનું નામ પકડી શકો છો. ઘણા બધા એવા IPO છે જે ઊંધા માથે પટકાયા છે. તો હું અત્યારે આ લેવલ પર ટોટલી અવોઇડ કરીને ટોટલી ચાલવાનું વ્યૂ આપી રહીશ. અત્યારે આ લેવલ પર લેન્સકાર્ટમાં કોઈ પણ ના લિસ્ટિંગ ગેઇન માટે કે ના લોંગ ટર્મ માટે લેન્સકાર્ટમાં પોઝિશન બનાવીને ચાલવાની સલાહ આપી રહ્યો છું.
ઓકે, તો લેન્સકાર્ટ કે જેમાં અવોઇડ કરવાની સલાહ બની છે. ભાવિક સર, તમારી પાસે આવીશું. આપણે ખ્યાલ છે કે લેન્સકાર્ટના આઈપીઓને લઈને ઘણા બધા મીમ પણ ફરતા જોવા મળી રહ્યા છે, કારણ કે એક ટાઈમ હતો કે શાર્ક ટેન્કમાં એ જ આપણા ખ્યાલ છે પિયુષ સર કે જે પૂછતા હોય છે સામેવાળાને કે ભાઈ, ઇતની હાઈ વેલ્યુએશન પે હમ ક્યુ યહાં પે ઇન્વેસ્ટ કરે? હવે વ્યુઅર્સ પૂછી રહ્યા છે કે ભાઈ, આટલા હાઈ વેલ્યુએશનમાં અમે કેમ રોકાણ કરીએ? અને સર, ખ્યાલ છે કે જે પણ શાર્ક ટેન્કમાં છે, જેમ કે એમક્યોર ફાર્મા ખ્યાલ છે, અત્યારે જે આઈપીઓની પ્રાઇસ છે તમે જોશો અત્યારે બિલકુલ ઝીરો રિટર્ન છે. બીજું તમે જોશો નાયકા, તો આઈપીઓ પ્રાઇસથી પણ અત્યારે ડાઉન સાઇડ જોવા મળી રહ્યું છે. તો સર, તમારો શું વ્યૂ છે લેન્સકાર્ટ ઉપર?
Yes, I think Kunal સરે જે કીધું છે, મારો પણ એ જ મત છે કે એવોઇડ જ કરવું જોઈએ, કારણ કે પીઈ આપણે જોઈએ, ઇનફેક્ટ પોસ્ટ IPO પણ જોઈએ તો 284 છે. That is very expensive. અને પ્લસ આપણે બેલેન્સ શીટ પણ જોઈએ તો 2024 સુધી તો બ્લીડ જ કરી રહી હતી કેશ. 2025માં માર્જિનલી પ્રોફિટમાં આવ્યું છે, તો માર્જિનલી પ્રોફિટ માટે આટલો હાઈ વેલ્યુએશન આપવું મને લાગી નથી રહ્યું. I think A definitely, in fact કોઈ પણ ઇન્વેસ્ટર્સ એ જ પૂછે કે તમે આટલું ઓછું પ્રોફિટ આપો છો અને આટલો હાઈ માર્જિન ઉપર, આટલી હાઈ પીઈ ઉપર તમે વેલ્યુએશન આપો છો, તો કેવી રીતે મને પાછું રિટર્ન મળશે? અને પ્લસ હવે આપણે જોઈ રહ્યા છે કે એકલું લેન્સકાર્ટ એક નીશ પ્રોડક્ટ નથી. ઘણી બધી હવે કંપનીઝ જે છે જે ઓનલાઈન સ્પેક્ટિકલ્સને વેચી રહ્યા છે, એટલે ધીરે ધીરે મને લાગી રહ્યું છે કે આપણું માર્કેટ શેર એ ઓછું થઈ શકે છે. અને હાલ જ પ્રોફિટ આવ્યું છે, હવે જોવાનું છે કે આ પ્રોફિટ સસ્ટેન થાય છે કે નહીં. એટલે ડેફિનેટલી લોંગ ટર્મ માટે કે ગેઇન માટે મને તો નથી લાગતું કે આમાં અત્યારના રોકાણ કરવું જોઈએ. મે બી અહીંયાથી લિસ્ટ થયા પછી 30થી 40% જો કરેક્ટ થાય છે તો એકવાર આપણે ધ્યાન રાખી શકીએ, મે બી ત્યારે કન્સિડર કરી શકીએ, બટ અત્યારના ડેફિનેટલી એવોઇડ જ કરવું જોઈએ.
એટલે અવોઇડનો વ્યૂ અત્યારે ફિલહાલ બનતો જોવા મળી રહ્યું છે. લેન્સકાર્ટ અહીં નજર રાખવાની રહેશે.